આફ્ટરનૂન.
Good afternoon, teacher.
આજે જો સરસ મજાનું જાણવા જેવું આપણે એમાં કપાસ વિશે જાણવાનું છે. જો આપણી સ્કૂલમાં જ આપણે કપાસનો છોડ વાવ્યો હતો, જુઓ, અને સરસ મજાનો ઉગી પણ ગયો છે, જુઓ. અને એને કેવા કલરના ફૂલ આવ્યા છે? કેવા કલર? પીળા અને લાલ કલરના. જો બે ફૂલ એક સાથે આવ્યા છે અને એ ફૂલમાંથી પછી જો આ કપાસની, આને અમે નાના હતા ત્યારે કપાસની કેરી કહેતા. શું કહેતા? કેરી. જો કપાસની કેરી જેવો આકાર છે ને, એટલે એને કેરી. અને ઝીંડવું પણ કહે. શું કહે? ઝીંડવું, ઝીંડવા. અને જો દુનિયાનું મોંઘામાં મોંઘું ફૂલ કયું? કપાસ. જો કપાસ આપણને શું આપે? રૂ આપે. જો કેટલું સરસ મજાનું એકદમ સફેદ દૂધ જો, અને કાચું સોનું કહેવાય. શું કહેવાય? કાચું સોનું. જો આપણે આ રૂ લઈ લીધું, કેટલું બધું આવ્યું છે જુઓ, આ રૂ કપાસનું. અને એ પણ આપણે વાવેલું અહીંયા સ્કૂલમાં, અને એમાંથી જુઓ છે રૂ. આમાંથી શું બને? રૂમાંથી બોલો હાલો.
White.
વાટ બને. પછી બીજું શું બને? આમાંથી કાપડ બને. શું બને? કાપડ. ખબર હતી? દોરા બને. ખબર હતી કાપડ બને એમ? હે, ઓશિકા બને, ગાદલું, પછી હે ગાદલું, ગાદલું, ઓશિકા, ગોદડા, કાપડ બને. સોફો રૂનો બને? હે, તો જોયું ને કપાસ કેટલાય નહોતો જોયો? હાથ ઊંચે કરો હાલ. બધે જોયેલો છે. ક્યાં જોયો છે?
ખેતરમાં.
ખેતરમાં.
ટીચર, મેં ખેતરમાં.
અને કેટલાય રૂ વીણ્યું છે?
ટીચર, હું નાની હતી ત્યારે હું મારા મમ્મી હારે કપાસ.
મજા આવે રૂ વીણવાની? બહુ મજા આવે. હમ આજે તો આપણે જો આપણી સ્કૂલમાં ભાઈ ઉગ્યો છે અને એમાંથી જુઓ આ રૂ વીણવાની એવી મજા આવે ને. અને આપણે એક બીજી જો છે ને સરસ મજાનું. ચલો ભાઈ, દુનિયાનું સૌથી મોંઘું ફૂલ કયું?
કપાસ.
કપાસ. સફેદ સોનું, સફેદ સોનું કહેવાય.
કપાસ.
અને એ પણ આપણી સ્કૂલમાંથી આપણે વીણ્યું. જુઓ હવે આપણે ઘઉં જોવા છે ને, કેટલાએ જોયા છે ઘઉંના દાણા? ઘઉંની ઉંબી કહેવાય એને. શું કહેવાય? ઉંબી. એમાંથી ઘઉં નીકળે. જોયા છે? ચલો અહીંયા સ્કૂલમાં બતાવીએ. ચલો, જો આપણી સ્કૂલમાં આ ઘઉં ઉગ્યા છે. શું છે ભાઈ? ઘઉં. એના પોક ખાધા છે? પોક શેકીને બનાવવાના. હમ જો હવે આ એક સરસ મજાનો ભાઈ તૈયાર થઈ ગયો છે. એને આપણે તોડીએ ને એમાંથી ઘઉં કાઢીએ. આ ઘઉં તોડીને લાવે. જો ઘઉંની ઉંબી કહેવાય. શું ભાઈ? ઉંબી.
ઊંડી.
ઉંબી. આને છે ને જો હાથેથી, આ તો મશીન આવે, મશીનમાં ઘઉં કાઢે. જો હાથેથી બહુ ચાળા નહીં કરવાના, તો વાગી જાય હાથમાં. શું થાય?
વાગી જાય.
વાગી. જો જો નીકળ્યા ઘઉંના દાણા.
હા.
જો કેટલા નીકળ્યા ભાઈ? કોથળો ભરાશે?
કેટલા બધા! ના.
બજારમાં દેવા જવાશે?
હા, એક એક દાણો વેચવાનો.
જો કેવા સરસ મજાના દાણા છે ભાઈ, ખાતર વગરના. ચલો જો લાવો. હમ જો આ ઘઉંના દાણા કેટલા છે ભાઈ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત દાણા. બોલો, સાત અંક છે ને એ લકી કહેવાય. જો સાત દાણા ઘઉંના નીકળ્યા ભાઈ.
સાત.
કેટલા છે?
સાત. સાત.
સાત. આની ખીર બનાવીએ કે લાપસી બનાવીએ, શીરો બનાવીએ, લાડુ બનાવીએ કે શું બનાવીએ?
લાડ.
હે કે મુઠિયા બનાવીએ?
મુઠિયા.
આટલાના મુઠિયા બનશે?
ના.
કેટલા જોઈએ એના માટે?
આટલા.
હા, અને એના માટે તો શું કરવું ભાઈ? મોટા ખેતરમાં જવું પડે. જવું પડે ને? જો મજા આવી ને? આ તો એક આપણે પ્રયોગ માટે ઘઉં એની જાતે ઉગ્યા હતા. ઓલી ગૌરી વ્રત આવે ને, તે ગૌરી વ્રતમાં તમે પૂજા કરી હોય ને, અને પછી જે દાણા પડ્યા હોય ને એમાંથી ઉગેલા છે. આ તો પ્રસાદી કહેવાય ભાઈ, મોંઘી. મજા આવી ને આજની પ્રવૃત્તિમાં?